હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ મજામાં છું. તો મિત્રો, હમણાં ટાઈમ નહોતો મળતો, લગ્નગાળો હતો એટલે બ્લોગ બનાવવાનો. તો આજે થોડોક ટાઈમ મળી ગયો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બધાના મિત્રોના સપોર્ટથી હમણાં આપણે યુટ્યુબમાં સારું હાલે છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આપણે આજે ડીસુ હાંકવાનું હાલે છે. અમારે તો અહીંયા ડીસુ કહીએ, અમુક ફાંગા કહીએ ને. તો જો સામે તમે જોઈ શકો છો, સામે મેસી ટ્રેક્ટર આવે છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ડ્રાઈવર બહુ આકરો છે, તમને બતાવું ડ્રાઈવર કઈ રીતના ડીસુ હાકે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો આપણે ત્યાં જાય, તમને બતાવું. જોઈ લ્યો મિત્રો, આ ડ્રાઈવર આપણા મારા કાકાનો છોકરો જ છે. તો આપણે ડીસુ હાલે છે આજે, વાડીએ છે આપણે. કેવી ડીસુ બેસે છે તમને બતાવીશ, વિડીયામાં બન્યા રહેજો. ડીશ લગભગ ફૂટની ઉપર બે હું બેસી જાય છે, તમે જોઈ શકો છો. આવું હાલે આપણે મિત્રો. એક આ ઉર્જા બહુ યાર આપણે નડે છે, વ્લોગ બનાવવામાં અવાજ બહુ કરે છે. જોઈ શકો છો તમે, બાજુમાં જ છે અહીંયા. ક્યારેક ક્યારેક વ્લોગ બનાવવામાં પણ આપણે એટલો અવાજ આવે આનો. અત્યારે તો વિન્ડ થોડુંક ઓછું છે એટલે બહુ એટલો બધો અવાજ નથી આવતો, નકર અહીંયા કાન પણ ના સંભળાવા દઈએ. વ્લોગ બનાવવામાં બહુ ડિસ્ટર્બ કરે છે આ ઉર્જા. આવું હે જો ડીસુ હાલે. આપણે લગ્નગાળામાંથી થોડાક ફ્રી થયા હવે, વ્લોગ બનાવવાનો ટાઈમ મળી ગયો છે. તો આપણે જ્યાં 10 વીઘામાં ડીસુ મારવાની છે. આની કરે આપણે મોટા ભાઈનું છે, એને હવે ખેડ ચાલુ કરશે. એ ઓલી બાજુ થોડાક તલ વાવ્યા છે. અરે વાહ, મસ્ત હાલી જાય છે, મસ્ત ડીસુ બેસી જાય છે. તમે જોઈ શકો છો, જો હારી ફૂટની ઉપર બેસી જાય છે. પડાને ઉખેરી નાખે. હવે જોઈ લ્યો, આ આખું પડું જ અલગ કરી નાખે. તો આપણે ડીસુ મારી નથી, ઘણો ટાઈમ થયા. આજ ખેરે ટ્રાય કરી, ઉનાળું કરવાનું છે નહીં, આવી ડીશું હાલે છે. કોમેન્ટમાં જણાવજો તમારે આ રીતના ડીશું હાલે કે આથી વધારે ભારી આંગી હાલે. અને મિત્રો વધુમાં વધુ શેર કરી દેજો વિડીયોને. હવે આપણી ચેનલને મોનેટાઈઝ થવામાં જાજી વાર નથી, તમારા બધાના સપોર્ટથી ખૂબ આગળ આપણું હાલે છે અત્યારે. વોચ ટાઈમ પણ સારો થઈ જાય છે, પણ હજી થોડીક મહેનત કરજો બધા, વધુમાં વધુ શેર કરજો જેથી ચેનલ જલ્દી મોનેટાઈઝ થઈ જાય આપણે. અને મેં આગળ વિડીયોમાં તમને કીધું હતું મોનેટાઈઝ થઈ ગયા પછી આપણે વાંધો નહીં આવે. તો મિત્રો જોઈ શકો છો, જો આ આપણે ડ્રાઈવર છે, યા ડ્રાઈવર મૂકી દીધું, એઠું મૂકી દીધું, એકલું હાલે. અરે પણ એ આ તો એકલું હાલે ઘટના, એ લ્યો એમનું હાયલું છે. આ ડ્રાઈવર છે આપણા સિંગલ બોડી હાવ. આ તો ઘટનું એકલું હાયલું છે. હે ડ્રાઈવર વગરનું ટ્રેક્ટર હો ભાઈ, આ એકલું હાલે ભાઈ. ભાઈ લઈ લ્યો તમારે, હા ઉખેરી નાખે ને પડાને. વારે વાહ, ક્યાંય આડાવરું નહીં હોય છે ને? એટલે પાવર સ્ટેરિંગ હે તો તારે વગર ઢેફું આવ્યું ક્યાંય જાહે.
નહીં નહીં. હા. ક્યાંય નહીં જાય, જગ્યા.
વારે વાહ, આ તો એકલું હાલે ઘરનું. એ આવું હે મિત્રો, આપણે હાયલા રાખે છે આમનો. હવે હમણાં થોડીક નવરાત આવી છે લગ્નગાળામાંથી, તો કીધું વ્લોગ બનાવી નાખીએ એક ડીસું હાલે હતી. તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં, હજી આગળ આપણે બતાવશું કંઈક નવું નવું.
એ અમે ખેડૂતના દીકરા સહીએ રે, ખેતી કરતા ન શરમાઈએ. અમે ખેડૂતના દીકરા સહીએ રે, ખેતી કરતા ન શરમાઈએ. એ હે અમે.
હેજી મને દુઃખ પડે ત્યાં તો દેવડેથી મારી દોડતી આવે જ રે. હેજી મને દુઃખ પડે ત્યાં તો દેવડેથી મારી દોડતી આવે રે. તો મિત્રો જોઈ શકો છો, હવે આ માટી ટેપ ખોલી નાખ્યું, જોઈ લ્યો ચાલુ છે, આ ડીશું વાંકવાનું ચાલુ છે. માટીને ટેપ વગર હાલતું નથી, ટેપ ખોલી નાખ્યો. આને કોણ સમજાવે હવે?
જોઈ લે, ખોલીને બેઠા અહીંયા. દેવ તમે આ બધું વોલ્યુમ વોલ્યુમ બધું ખોલી નાખ્યું. હવે આવા કારીગર તમે ક્યાંય જોયા છે નહીં. આ ચાલુ કામે મન પડે ત્યાં ખોલીને નાખી દે. જોઈ લે, આ રણેરાટી નાખે. આમાં વોલ્યુમ ના રીએ ભાઈ, તું કરી નાખ ને ડાયરેક્ટ છેડા બધા એ તારે મોબાઈલ ઉપર બધું હટઘટ થઈ જાય. વોલ્યુમ ખરાબ કરી નાખ્યા. ડ્રાઈવર આકરા બહુ રહ્યા ને ભાઈ. ટ્રેક્ટર પછાડી પછાડી વોલ્યુમ બોલ્યુમ બધું બગાડી નાખ્યું માટી. હવે માટી મથે છે આમાં. એ થાય નહીં, મથવાનું રહેવા દે તું, કાં નવા નાખી દે ને કાં ડાયરેક્ટ કરી નાખ ભાઈ. હવે હવે છે બોલ, હવાનું શું હોય આમાં? નવા જ નાખી દેવાનું કે ડાયરેક્ટ કરી નાખવાનું હોય? જય માતાજી. ડાયરેક્ટ ડાયરેક્ટ ને એકેય ના પૂગે. આમ ચાલુ કર્યું, આમ ચાલુ થયું ડાયરેક્ટ. એક આ પંખા એ કવરાય વારામાં, પંખા એ હાવ માથે આરામ બ્લોગ બનાવવામાં એવો અવાજ કરે, ફૂફાડ જ માર્યા રાખે માથે, કાયમ ડિસ્ટર્બ કરે યાર.